નમસ્કાર મિત્રો મિત્રો આજના વિડીયોમાં નવોદયની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે ફકરા નંબર બે ને આપણે સમજવાના છીએ અને સાથે સાથે એના પ્રશ્નોના જવાબ પણ મેળવવાના છીએ. અને એ ઉપરાંત આના સિવાય પાંચ પ્રશ્નો આમાં આપેલા છે, એના સિવાય પણ કયા કયા પ્રશ્નો પૂછાઈ શકે એ પણ આજે આપણે જાણવાના છીએ. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલા ફકરાને સમજી લઈએ, જેથી આપણને પ્રશ્નના જવાબ આપવા સરળ પડે. આ જ રીતે શરૂઆતમાં તમારે એક વખત ફકરો વાંચી અને એને સમજી લેવાનો. તો આપણને શું કહેલું છે? તો ફકરો આપણે જોઈએ. હેમા પોતાની પથારીમાં આડી પડીને પોતાના ઓરડાની છત પર લાગેલા તારાઓને એકી ટસે જોઈ રહી હતી. તે શું કરતી હતી? તો પોતાની છત પોતાની પથારી પર આડી પડી અને ઓરડાની છત પર જે તારા લગાવેલા હતા એને એકી ટસે જોઈ રહેલી હતી. તે બેચેન હતી, એટલે કે એને ખૂબ જ ચિંતા હતી, કારણ કે કોઈ પણ વસ્ત્ર તેના પર બંધ બેસતું ન હતું. બંધ બેસતું ન હતું એટલે એટલે કે એના શરીરને બરાબર માફક આવતું ન હતું, ફિટ થતું ન હતું. તેણે તેઓને એક એક કરી ફરી પહેર્યા, પરંતુ તે યા તો ખૂબ જ તંગ હતા, એટલે કે સાવ જ મોટા હતા, અથવા તો નાના હતા. એક કબાટ વસ્ત્રો એટલે કે કપડાથી ભરેલું હતું. વસ્ત્રો એટલે કપડાં, આખે આખું કબાટ વસ્ત્રથી એટલે કે કપડાથી ભરેલું હતું, પરંતુ તેમાંથી એક પણ પહેરી શકતી ન હતી. ત્યારે તેને એક વિચાર આવ્યો અને તેની આંખોમાં ચમક આવી ગઈ. ચમક આવી ગઈ એટલે એટલે અચાનક આપણે ઘણી વખત કોઈ વાત યાદ આવે, અચાનક કોઈ પ્રશ્નનો જવાબ કે આપણને તરત યાદ આવે તો કેમ આપણી આંખો પહોળી થઈ જાય? તો એને આંખોમાં ચમક આવી ગઈ કહેવાય. તે માતાના ઓરડા તરફ દોડી, તે એની મમ્મીના ઓરડા તરફ દોડી. ઓરડો એટલે એટલે કે રૂમ, તો એના મમ્મીના રૂમ તરફ એ દોડી. તેણે કહ્યું, માં, મારે નવા કપડાં એટલે કે વસ્ત્રો, મારે નવા કપડાં જોઈએ, પરંતુ ત્યારે જ્યારે હું મારા જૂના કપડાનું દાન કરું. તો એને વિચાર્યું, એની આંખોમાં શું કામ ચમક આવી ગઈ હતી, એને શું વિચાર આવ્યો હતો? તો એને એ વિચાર આવ્યો હતો કે પોતાના કપડાનું એને દાન કરી દેવું છે. હવે વધુ કપડાં સંગ્રહ કરવાની જરૂર નથી, કે કેટલા બધા કપડાં સાચવવાના, હવે મારે કપડાનું દાન કરી દેવું છે. તેની માતા મલકાઈ, મલકાઈ એટલે એટલે એ પણ મનોમન હસી, એને પણ અંદરો અંદર આનંદ થયો. મલકાવું એટલે આનંદિત થવું. અને તેને ભેટી અને ગળે લગાડી, કારણ કે તેની દીકરી ખૂબ જ દયાળુ હતી, એને દાન કરવાનો વિચાર આવ્યો હતો. ચાલો આ રીતે આપણે ફકરાને સમજ્યા. હવે એના પ્રશ્નોના જવાબ આપીએ આપણે. તો સૌથી પહેલો પ્રશ્ન શું છે? તો હેમા પોતાની પથારીમાં આડી પડી હતી, કારણ કે, તો આપણને ખબર છે ફકરામાં આપણે વાંચતા હતા એટલે આપણને ખબર પડી કે તે ખૂબ જ વિચારમાં ડૂબેલી હતી. તે વિચારી રહી હતી કે એને શું પહેરવું જોઈએ અને શું ન પહેરવું જોઈએ. તો શરૂઆતમાં એ તો આપણે થાકી ગઈ હતી, તો થાકી ગઈ હતી એવું તો ક્યાંય આવ્યું નથી. તારા જોવાનું પસંદ કરતી હતી એટલા માટે સૂતી હતી એવું નહોતું. આળસુ છોકરી હતી એવું પણ નહોતું. તો વિચારી રહી હતી કે શું પહેરવું જોઈએ. તો પહેરવાના વિચારોમાં તે પથારી પર આડી પડી અને વિચાર કરતી હતી. પ્રશ્ન નંબર બે જોઈએ.
તો તે કોઈ પણ વસ્ત્ર નહીં પહેરી શકતી, કારણ કે તેના કોઈ પણ વસ્ત્ર શું કામ નથી પહેરી શકતી? તો આપણે આનામાં જોયું કે કોઈ પણ વસ્ત્ર એને બંધ બેસતું ન હતું, કાં તો મોટા થતા હતા અને કાં તો નાના થતા હતા. તો ડી જવાબ સાચો આવશે. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ જોઈએ તો સંગ્રહ શબ્દનો સમાનાર્થી શબ્દ ખાલી જગ્યા છે. તો આ અગાઉના ફકરામાં પણ મેં કહ્યું હતું કે આપણી ચેનલમાં સમાનાર્થી અને વિરોધાર્થી શબ્દોનો વિડીયો અલગથી બનાવેલો છે, તો એ જોઈ લેજો, જેનાથી આપણને મોટા ભાગના સમાનાર્થી અને વિરોધાર્થી શબ્દો ખબર પડી જશે. તો સંગ્રહ એટલે કે સમાનાર્થી શબ્દ કહેવાનો છે, તો સંગ્રહ કરવો આવો શબ્દ આપણે ઘણી વખત સાંભળ્યો હશે, જેનો અર્થ થાય છે ભેગું કરવું. સંગ્રહ કરવો એટલે શું? તો વિકલ્પ એ, ભેગું કરવું. ત્યાર પછી પ્રશ્ન ચાર જોઈએ, હેમા છે તો હેમા કેવી હતી એ આપણે કહેવાનું છે. તો આપણે છેલ્લે જ ફકરામાં જોયું, એની માએ શું કીધું કે એની દીકરી દયાળુ હતી. તો હેમા કેવી હતી? તો લાલચી પણ નથી, સ્વાર્થી પણ ન હતી, કંજૂસ પણ ન હતી, પરંતુ ઉદાર એટલે કે દાતા અથવા તો દાનવીર, એટલે કે ઉદાર. જવાબ બી સાચો આવશે. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ જોઈએ, દાન કરવુંનો વિરોધી શબ્દ શું થાય? તો દાન કરવું એનો વિરોધી શબ્દ શું થાય? તો દાન કરવું એટલે આમ તો એનો સમાનાર્થી જ થાય કે આપવું, પરંતુ એનો વિરોધી શું થાય એ આપણે પૂછેલું છે. તો દાન કરવું એટલે આપવું નહીં આવે, આપવું તો એનો સમાનાર્થી થાય. વહેંચવું પણ સમાનાર્થીમાં વપરાઈ શકે, વાપરવું પણ વપરાઈ શકે, પરંતુ લેવું, દાન કરવું એટલે તો આપવું, પરંતુ એનો વિરોધાર્થી શું થશે? તો લેવું. તો સાચો જવાબ આવશે બી, લેવું. આ ઉપરાંત આ ફકરામાંથી કેવા કેવા પ્રશ્નો પૂછાઈ શકે? તો એવા બે ત્રણ પ્રશ્નો હું તમને કહું છું. તો આપણને એ પણ પૂછાઈ શકે કે વસ્ત્રો એટલે શું? તો આપણે જવાબ આવડવો પડે કે વસ્ત્રો એટલે કપડાં. આ ઉપરાંત આપણને એ પણ પ્રશ્ન પૂછાઈ શકે કે બંધ બેસતું શબ્દનો અર્થ જણાવો. તો બંધ બેસતું એટલે તો એને લગતું, આમાં હતું ને તેના પર બંધ બેસતા કપડાં ન હતા, તો એને એને લગતા કપડાં ન હતા, પરંતુ બંધ બેસતું ખાલી શબ્દનો અર્થ શું થાય? તો એના જેવું, એના ઉપર ફિટ થાય એવું. એકી ટસે શબ્દનો પણ અર્થ પૂછાઈ શકે. એકી ટસે એટલે એક ધારું, તારાઓને એકી ટસે જોઈ રહી હતી એટલે કે એક ધારું એ તારાઓને જોઈ રહી હતી. આ ઉપરાંત પણ ફકરામાંથી અલગ અલગ પ્રશ્નો પૂછાઈ શકે, તો આપણે ફકરાને ધ્યાનથી જોવાનો, એના પરથી આપણે પ્રશ્નોના જવાબ આપવાના હોય. તો આશા રાખું છું ફકરો બે તમને સમજાઈ ગયો હશે. ત્યાર પછી આવનારા વિડીયોમાં આપણે ફકરા ત્રણને સમજવાના છીએ. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં.